અમરેલી જિલ્લાના ખાંભા ગીર રેવન્યુ વિસ્તારની અંદર આફ્રિકાના જંગલમાં જોવા મળતી ઘટના જોવા મળી છે. ખાંભા તાલુકાના નાની ધારી ગામ પાસે અજગરે શિયાળનો શિકાર કર્યો હતો અને તેનું રેસ્ક્યુ પણ વન વિભાગ દ્વારા કરાયું હતું. અમરેલી જિલ્લાના ખાંભા ગીરના નાની ધારી ગામના પ્રદીપભાઈ વાડાની વાડીએ એક અજગર આવી ચડ્યો હતો. મહાકાય અજગરે વાડી વિસ્તારમાં બેસેલા શિયાળનો શિકાર કર્યો હતો અને શિયાળને ગળી ગયો હતો. ખેડૂતે આ ઘટના જોયા બાદ વન વિભાગને જાણ કરવામાં આવી હતી અને વન વિભાગ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું. આફ્રિકાના જંગલમાં અજગરો અનેક પશુ પક્ષી ગળી જતા હોય છે એવી ઘટના આપણે સોશિયલ મીડિયા દ્વારા જોતા હોઈએ છીએ, પરંતુ આવી જ ઘટના અમરેલી જિલ્લાના ખાંભા નજીક ધારી ગામે જોવા મળી. અજગર આખું શિયાળને ગળી ગયો હતો અને જેનો વીડિયો સામે આવ્યો હતો અને એક મહાકાય રોગ પાયથન નામના પ્રજાતિના અજગરે શિયાળનો શિકાર કર્યો હતો. ઘટના ભાગ્યે જોવા મળતી હોય છે. અત્યારે એક શિયાળનો શિકાર કરીને ભરડો લીધો હતો, જે ખેડૂતે વન વિભાગને જાણ કરી હતી અને વન વિભાગે રેસ્ક્યુ કર્યું હતું. વન વિભાગના આરએફઓ રાચલ પાઠકની સૂચનાથી ટ્રેકર જીતુભાઈ દ્વારા અજગરનું રેસ્ક્યુ કરીને જંગલ વિસ્તારમાં સુરક્ષિત ખસેડવામાં આવ્યો. જીતુભાઈ તેમજ વન વિભાગનો અન્ય સ્ટાફ રેવન્યુ વિસ્તારની વાડી વિસ્તારમાં પહોંચ્યો અને અજગર શિયાળનો શિકાર કરીને ચુસ્ત થઈ ગયો હતો અને તેનું રેસ્ક્યુ કરાવ સહી સલામત વન વિભાગની અંદર છોડવામાં આવ્યો હતો અને ગીરકાંઠાના જંગલમાં આવી ઘટના ભાગ્યે જોવા મળે છે.